બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજના શબ્દને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. શ્રીમદ સદગુણશાલિનમ ચિદે ચિદે વ્યાપ્તમ ચ દિવ્યાકૃતિમ જીવે સાક્ષરમુક્તકોટિસુખદમ નૈકાવતારાધિપમ જ્ઞેયં શ્રી પુરુષોત્તમં મુનિવરે વેદાર્થકીર્ત્યં વિભું તન્મૂલાક્ષરયુક્તમેવ સહજા નંદમ ચ વાંદે સદા. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. ગરીબાઈ એ શાના કારણે આવે છે? તો જોઈએ આપણે એક કથા દ્વારા. એક વખત ક્ષીરસાગરની અંદર વિષ્ણુ ભગવાન એ પોતે બિરાજમાન હતા. તે વખતે લક્ષ્મીજી એ ત્યાં આવ્યા અને એમણે વાત કરી કે હે પ્રભુ, હું પૃથ્વી ઉપર એ જઈને આવી છું તો મેં જોયું છે કે ઘણા બધા માણસો એ કરોડપતિ છે, બંગલા, મોટર અને ગાડી છે. જ્યારે બીજી બાજુ ઘણા માણસો ગરીબ પણ છે કે તેમને એક ટંક જમવાનું પણ ભોજન મળતું નથી. તો ભગવાન, આવું કેમ? ત્યારે આ ભગવાન વિષ્ણુ એ લક્ષ્મીજીને કહે છે કે તમે સાંભળો, હું કથા કરું, આ કથા દ્વારા તમને એ પ્રશ્નનો એ જવાબ મળી જશે. એટલે ભગવાન વિષ્ણુ એ કહે છે કે એક ગુરુકુળની અંદર ગુરુ અને શિષ્ય આ બંને એ વિચરણ કરવા માટે એ નીકળી પડ્યા. એ જતાં જતાં ખૂબ દૂર સુધી એક ગામની અંદર ગયા તો એક ગામની અંદર એમણે એક ખેતરની અંદર એક ઝૂંપડી જોઈ અને ત્યાં ગયા અને જોયું તો એક ઝૂંપડીની અંદર એક માણસ રહેતો હતો. હવે આ ગુરુ અને શિષ્ય ત્યાં જાય છે એટલે એમને તરસ લાગે છે. એટલે એ ગુરુ પેલા શિષ્યને કહે છે કે આ ઝૂંપડીની અંદર જે કંઈ ભાઈ હોય એને તમે બોલાવી લાવો. એટલે પેલો શિષ્ય એ ઝૂંપડીની અંદર જે માણસ હતા એમને બોલાવી લાયા અને એ ભાઈ એ ભાઈને કીધું કે અમારે પાણી પીવું છે. એટલે પાણી પીવડાવ્યું. ત્યાર પછી એ ઝૂંપડીની અંદર જે ભાઈ રહેતા એમની સાથે આ ગુરુ અને શિષ્ય બંને એ ચર્ચા કરવા લાગ્યા આમ કરતાં કરતાં સાંજ પડી ગઈ એટલે પછી આ જે ઝૂંપડીવાળા જે ભાઈ હતા એમણે કીધું આ ગુરુ અને શિષ્યને કે તમે મારા ઘરે રાતવાસો રોકાવો, હું તમારા માટે ભોજન બનાવું. એટલે હવે આ ગરીબ માણસ હતો, એની પાસે ભાજી અને થોડો લોટ હતો, એના અંદરથી રોટલા બનાવી અને આ ગુરુ અને શિષ્યને જમાડ્યા. તેમને રાતવાસો એ રહેવા માટે આપ્યો અને રાત્રે વાત કરતા હતા કે તમે આ અહીંયા રહો છો તો આ બધું ખેતર જે છે, આ બધી લીલોતરી, આ અનાજ પાકેલું છે, તમારું છે? ત્યારે પેલા ઝૂંપડીવાળા ભાઈએ કહ્યું કે ના, એ મારા માલિકનું છે. હું તો અહીંયા મજૂરી કરું છું ને આ એક ભેંસ રાખી છે, તો આ ભેંસની અંદર જે કંઈ ભેંસ મને દૂધ આપે છે એને વેચી અને મારા જીવનનું ગુજરાન ચલાવવું. બોલે એમ તો કે હા. એટલે આ ગુરુએ જાણી લીધું કે આનું ગુજરાન શાનાથી ચાલે છે. તો એ ગરીબનું ગુજરાન જે પેલી ભેંસ હતી એની અંદરથી ચાલતું હતું. એટલે મધ્યરાત્રિનો સમય થયો એટલે આ ગુરુ એકદમ જાગી ગયા અને શિષ્યને કહ્યું કે આ જે ભેંસ છે તે ભેંસ છોડી લો, આપણે આ ભેંસ લઈ અને આપણે નીકળી જઈએ. એટલે પેલા શિષ્યની હિંમત થઈ નહીં કે હું મારા ગુરુને પૂછી શકું, કારણ કે પેલા ભાઈ તો ગરીબ હતા અને એમનું ગુજરાન એ આખું પેલા જે ભેંસ હતી એના કારણે ચાલતું હતું. એટલે આ વિચાર કરવા લાગ્યા શિષ્ય, પરંતુ ગુરુને કહેવા માટેની હિંમત થઈ નહીં, પણ ગુરુની આજ્ઞામાં રહેવું પડે. એટલે ગુરુ કહ્યું એટલે પેલી ભેંસ હતી ગરીબના ઘરની એ છોડી અને પોતે એ લઈ જાય છે અને જંગલની અંદર છોડી દે છે. અને પેલા જે ગુરુ અને શિષ્ય એ જે ગુરુનો આશ્રમ હતો ત્યાં એ પોતે જતા રહેશે. હવે બની શકે એવું કે જે પેલો શિષ્ય હતો એ થોડા સમય પછી એ શિષ્ય પણ ગુરુ બને છે અને પોતે પણ એ ગુરુ ગાદી સ્થાપી અને આશ્રમ બનાવે છે. એને પેલું યાદ આવે છે કે એક વ્યક્તિ જે ગરીબ હતો અને મને ગુરુ ત્યાં લઈ ગયા હતા અને એની જે ભેંસ અમે ચોરીને લાવ્યા હતા અને અમે છોડી દીધી હતી, તો એની શું પરિસ્થિતિ હશે, લાવ હું જોવા જઉં તો ખરું, મારાથી બની શકે તો હું એને ગરીબને હું મદદ કરીશ. આમ કરી અને જે શિષ્ય ગુરુ બનેલો હતો અને ગુરુ ગાદી સ્થાપના કરેલી હતી એ પોતે જ્યાં પેલી ઝૂંપડી હતી એ ગામની અંદર જાય છે અને ત્યાં જુએ છે તો એ ઝૂંપડી નથી પણ એક મોટો બંગલો હોય છે. અને એ બંગલો જોઈ અને આજુબાજુ હરિયાળી, એટલે કે ત્યાં આગળ ફળફળાદી અને અનાજ સારી રીતે પાકતું હતું. આ બધું જોઈ અને આ ગુરુએ વિચાર કર્યો કે પહેલાં અમે આવ્યા હતા ત્યારે તો અહીંયા ઝૂંપડી હતી અને અત્યારે આ બંગલો છે, એટલે અહીંયા કોઈક બીજા માણસ રહેવા માટે આવ્યા હશે. એટલે આમ કરી અને આ ગુરુએ તપાસ કરી કે એ જે બંગલો હતો એની અંદરથી એમણે જે ભાઈ હતા એમને બહાર બોલાવ્યા. એટલે પેલા જ ભાઈ હતા કે જે ઝૂંપડીની અંદર રહેતા હતા. અને આ ગુરુએ પેલા ભાઈને પૂછ્યું કે તમે મને ઓળખો છો? અમે દસ વર્ષ પહેલાં અહીંયા આવ્યા હતા. એટલે પેલા ભાઈ ઓળખી ગયા કે હા, તમે આવ્યા હતા અને રાત્રે તમે નીકળી ગયા હતા અને તે દિવસે અમારી ભેંસ પણ ચોરાઈ ગઈ હતી, એટલે મને યાદ છે કે તમે એ જ છો કે દસ વર્ષ પહેલાં તમે અહીંયા આવ્યા હતા. બોલે એમ તો કે હા. પછી એ ગુરુએ એ પેલા ભાઈને પૂછ્યું કે તમારી પરિસ્થિતિ તો સાવ ગરીબ હતી, તો તમે આવી રીતે શ્રીમંત એટલે એક અતિશય ધનવાન એ કેવી રીતે બની ગયા? ત્યારે પેલા ભાઈએ વાત કરી કે મારું ગુજરાન જે પેલી ભેંસથી ચાલતું હતું, એટલે એ ભેંસ મારી ચોરાઈ ગયા પછી હું દુઃખી થયો, એટલે મેં હિંમત રાખી અને વિચાર કર્યો કે હું પણ ધનવાન બની શકું, હું પણ ધારું એ આ દુનિયાની અંદર કરી શકું. એટલે મેં ધીમે ધીમે લાકડો કાપવાનો ધંધો કર્યો અને કઠિયારા તરીકે, એટલે કે લાકડો કાપી સૂકવીને હું બજારમાં વેચવા જતો. આમ કરી અને પૈ પૈ પૈસો ભેગો થતો ધીરે ધીરે ધીરે. પછી મેં જમીન ખરીદી. જમીન ખરીદ્યા પછી એની અંદર ફળ ફળાદી વાવી, એ ફળ વેચી અને હું ધીમે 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 આગળ આવ્યો અને આ બંગલો બનાવ્યો અને મોટર ગાડી, અને અત્યારે મારે લીલા લહેર છે. એટલે આ મૂળ દ્રષ્ટાંત પરથી સિદ્ધાંત સમજવાનો છે કે જે ગરીબ માણસ હતો પણ એણે હિંમત રાખી અને પરિશ્રમ કર્યો તો એ આગળ આવી શક્યું છે. માટે આવી રીતે દરેક વ્યક્તિ જો હિંમત રાખે ને તો આપણી કોઈ ગરીબાઈ રહે નહીં, કારણ કે કાયાને કષ્ટ આપ્યા સિવાય સુખ મળી શકતું નથી. એણે ઘણું બધું દુઃખ સહન કર્યું તો એ આગળ આવી શક્યો અને એ ધનવાન પણ બની શક્યો. આમ આ જે કથા છે તે ભગવાન વિષ્ણુ એ લક્ષ્મીજીને સંભળાવે છે અને લક્ષ્મીજી પણ આ કથા સાંભળતા સાંભળતા એમના પ્રશ્નનો પણ જવાબ એ મળી ગયો કે ઘણા પાસે એ ગરીબાઈ છે, પણ એ ગરીબાઈ એમના સોચને કારણે છે, એમના વિચારને કારણે છે. જો વિચારો મજબૂત હોત તો એ આગળ આવી શક્યા હોત. જો ગુરુએ તે દિવસ ભેંસ ચોરાવી ના હોત તો એ ભાઈ ગરીબ આખી જિંદગી એ પોતે ગરીબ જ રહેતો અને આગળ આવી શકતો નહીં. પરંતુ જો પેલા ગુરુએ વિચાર કર્યો કે આ ભેંસ અમે ચોરી જઈએ તો આ વ્યક્તિ કંઈક સારો વિચાર કરીને આગળ વધી શકે. આમ ગુરુ એ જો ગુરુએ આવી રીતે કર્યું તો એ વ્યક્તિ આગળ આવી શક્યો. માટે ગુરુને તમામ પ્રકારનું જ્ઞાન હોય કે એ ગરીબ માણસને કેવી રીતે આગળ લઈ જવો. માટે ગુરુની આજ્ઞામાં રહેવું, ગુરુનું માનવું અને ગુરુ કે તે પ્રમાણે જીવન જીવવામાં આવે તો આપણે જરૂર ચોક્કસ આગળ વધી શકીએ. આમ આ મૂળ કથા એ વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને કહી અને લક્ષ્મીજી પણ આનંદિત થકા એ વિચાર્યું કે ખરેખર વ્યક્તિની અંદર જે ગરીબાઈ છે તે તેના મનને કારણે છે, તેના વિચારને કારણે છે. જો તેના વિચારો ઉચ્ચ હોય તો વ્યક્તિ આગળ આવી શકે. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.